નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું નવા વિડીયોની અંદર. તો આજે આપણે તમને જબરદસ્ત નેમ આર્ટનું જબરદસ્ત રીલ્સ નેમ વાળે તે બનાવતા શીખડાવશું ફૂલ પ્રોજેક્ટની અંદર. તો આઇકન છે તેને દબાવી દેજો, તમને દરરોજ નવા નવા વિડીયોની નોટિફિકેશન છે તે મળશે. તો ચાલો તમારો ટાઈમ વગેરે વગર તમને જબરદસ્ત જે નેમ આર્ટ વાળો રીલ્સ છે તે બનાવતા શીખડાવીએ.
જે નેમ વાળું ટેટસ ડેમો જોયો છે એ બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ છે તેને લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે આપણે ગૂગલની અંદર અને સર્ચના આઇકનમાં નામ લખી દીજો alpesh creation 01. તો નીચે તમને આ નામ મળી જશે alpesh creation 01 લખેલું, એના પર ક્લિક કરજો. ક્લિક કરશો તો આ તમારી પાસે સાઇટ ખુલીને આવે છે. અહીંયા આગળ સર્ચનું જે આઇકન દેખાડ્યું છે એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે 0953. એટલું લખીને સર્ચના આઇકન ઉપર ક્લિક કરશો તો તમારી પાસે નીચે ટાઇટલ, કોડ અને થંબનેલ છે, આ રીતે આવશે. આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવે છે. ત્યાર પછી આને છે ઉપરની તરફ કરી તમારે નીચે આવી જવું છે. નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ અને capcut ઇફેક્ટ. આને આપણે ત્યાર પછી યુઝ કરીશું. સૌપ્રથમ તમારા પ્રોજેક્ટ છે આને ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટને ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે એક પ્રોજેક્ટ એડ થઈને આવશે. અહીંયા આગળ નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દો અને પ્રોજેક્ટને તમે ઓપન કરી લો. હવે અહીંયા આગળ તમારે ખાલી આગળ નામ જ ચેન્જ કરવાનું છે. જે આગળ વચ્ચે લખેલું આવ્યું છે વિમલ એન્ડ કાજલ લખ્યું, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમને એડિટ ટેક્સનો ઓપ્શન મળશે, એમાં તમારે જવાનું છે અને આ જે લખ્યું છે આને ડિલીટ કરી તમારે જે ઇંગ્લિશ ગુજરાતીમાં લખવું હોય તે લખી લેવાનું છે અને આ વિડીયોને તમારે સેવ કરી લેવાનું છે. એટલે બસ આટલું જ તમારે અહીંથી કરવાનું છે. આજે શેરના આઇકન પર ક્લિક કરી એક્સવાના બટન પર ક્લિક કરી તમારો વિડીયો સેવ થશે. હવે આપણે જરૂર પડશે capcut એપ્લિકેશન અને એક VPNની. રેડી? તો આજે capcut એપ્લિકેશન તમને ન મળે તો ટેલિગ્રામની અંદર મેસેજ કરજો, ત્યાં આગળ તમને આપણે આપી દઈશું. અને આ સૌપ્રથમ તમારે આ VPN છે તેને કનેક્ટ કરી લેવાનું છે. તો VPN ઉપર ક્લિક કરી દો. કોઈ પણ VPN તમે યુઝ કરી શકો છો. જે પણ VPN તમારા ફોનની અંદર સપોર્ટ કરે તે VPN તમારે ઓપન કરી લેવાનું છે અને તેને અહીંયા આગળ કનેક્ટ કરી લેવાનું છે. તો અહીંયા આગળ જે કનેક્ટ લખ્યું છે એના પર ક્લિક કરશો તો તમારી પાસે આ તો ઓપ્શન આવશે કનેક્ટેડ લખેલું. હવે તમારે આ જે capcut છે તેને ઓપન કરી લેવાનું છે. કેપકટને ઓપન કર્યા પછી તમારે પાછું આપણે સાઇટની અંદર જવાનું રહેશે. ત્યાં આગળ જે આપણે તમને ઇફેક્ટ લખેલું આપ્યું હતું તેને રેડી. તો સૌપ્રથમ તમારે VPN connect કરવાનું, ત્યાર પછી capcut એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. capcut પૂરી રીતે ઓપન થઈ ગઈ છે. હવે તમારે આવવાનું છે અહીંયાથી આપણે પાછું આપણી સાઇટની અંદર. રેડી? આ રીતે અહીંયા આગળ સાઇટની અંદર તમે પાછા આવશો એટલે તમને અહીંયા આગળ છે જે આપણે ઇફેક્ટ લખેલું હતું કેપકટનું તે તમને જોવા મળે જશે. તેના પર તમે ક્લિક કરશો તમારી પાસે કેપકટની જે ઇફેક્ટ છે તે ખુલીને આવશે. તો નીચે જે અહીંયા તમે લખ્યું દેખાડ્યું છે capcut ઇફેક્ટ, એના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે તમારી પાસે એક અલગ જ જે કેપકટની સાઇટ છે ટેમ્પલેટ ખુલીને આવશે. અહીંયા આગળ તમારે નીચે લખ્યું છે યુઝ ટેમ્પલેટ, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે ને જે રેડ કલરનું છે નીચે આના પર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે ડાયરેક્ટ કેપકટની અંદર રિડાયરેક્ટ થઈને આવશે અને જે ઇફેક્ટ છે તે કેપકટની અંદર ખુલીને આવે છે. રેડી? જો આ ઇફેક્ટ છે ત્યારે જ ખુલશે જ્યારે તમારું VPN છે સારી રીતે કનેક્ટ થયેલું હોય, જે VPN તમારા ફોનની અંદર સપોર્ટ કરતું હોય તો. રેડી? તો આ પ્રમાણે તમારે જો VPN support ન કરતું તો કોઈ પણ બીજું VPN install કરી અને ટ્રાય કરજો. તો આ પ્રમાણે તમારી પાસે ડાયરેક્ટ જે capcut છે તે ખુલીને આવી જશે. રેડી?
તો આગળ જે આપણી પાસે capcut direct open થઈને આવી ગયું છે. નીચે તમને ઓપ્શન મળશે એક યુઝ ટેમ્પલેટ લખેલું, આના પર ક્લિક કરવાનું છે. અને આના પર ક્લિક કર્યા પછી આજે ટેમ્પલેટની અંદર આપણે જે અત્યારે વિડીયો સેવ કર્યો તે વિડીયોને એડ કરવાનો છે. તો ત્યાંથી તમે જે વિડીયો લીધો છે તે વિડીયો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. જેમ કે આ નામ લખેલો આપણે વિડીયો લીધો છે, આને સિલેક્ટ કરી લઈશું. આ વિડીયો સિલેક્ટ કર્યો, હવે ઉપર નીચે તમને ઓપ્શન મળશે પ્રિવ્યુ, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે જે ઇફેક્ટ છે થોડીક લોડિંગ થશે અને લોડિંગ થયા પછી તમારી પાસે આ જે વિડીયો છે ત્યાં આગળ તમારી પાસે ઓપન થઈને આવી જશે. રેડી? તો વિડીયો આ પ્રમાણે ખુલી ગયો છે. આ ઉપર તમને ડાયરેક્ટ આ વિડીયો તમારી બધી ઇફેક્ટ સેટ છે. ઉપર જે એક્સપોર્ટનું બટન છે બસ એના પર ક્લિક કરી દેવાનું છે અને નીચે ત્યાં આગળ તમારે એક્સપોર્ટ લખેલું આવશે, એના પર ક્લિક કરવાનું છે. વિડીયો તમારો સેવ થઈને આવશે. બસ આટલું કરશો તમારો વિડીયો છે તો બનીને કમ્પ્લીટ થઈ જશે.